તમે જોઈ રહ્યા છો Sun Star ન્યૂઝ, હર હંમેશ સત્યની સાથે નિર્ભય, અડીખમ.
આજ રોજ વિસનગર ખાતે બ્રહ્મભટ્ટ સમાજની ચૌદ વર્ષની નાની દીકરી પર દુષ્કર્મ જેવી ઘટના ઘટી હતી, તેના વિરોધમાં સમગ્ર ગુજરાત બ્રહ્મભટ્ટ સમાજ દ્વારા પ્રતિકાત્મક મૌન રેલીનું આયોજન કરેલ હતું. તેમાં આ ગંભીર ગુનામાં સંડોવાયેલ આરોપીઓને સખત ફાંસીની સજા થાય અને આ ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીની મિલકત અને તેમના ઘરો પર બુલડોઝર ફરે તેવી મીડિયા સમક્ષ માંગ કરેલ છે. તંત્રી ગૌતમ એમ બારોટ.
કાયદેસરની ફાંસીની સજા થાય, એમની મિલકતો પર બુલડોઝર ફરે, એ જ અમારા બ્રહ્મભટ્ટ સમાજની, દરેક સમાજ, સર્વ સમાજની માગણી છે. આપ જોઈ શકો છો, મુસલમાન સમાજના દરેક સમાજના લોકો આવે છે. માગણી આપણે બીજું કોઈ માગણી નહીં.
ગાંધીનગર જવું પડે તો એ
આવા તૈયાર તૈયાર સમાજ તૈયાર છે.
સજા કરો, બીજી કોઈ સજા નહીં.
અને વાત મોદી સાહેબ સુધી પહોંચવી જોઈએ. ગામે ગામથી આપણે આવેદન પત્ર આપો. મારી મારી સમાજના દરેક ગામે ગામના લોકોને વિનંતી છે, પોતાના ગામમાં નજીકની સિટીમાં.